So hello guys, S F mall YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે હવે આપણે લઈને આવી ગયા છીએ નવરાત્રીમાં પહેરવા માટેનું એકદમ જબરદસ્ત કલેક્શન. આપણી પાસે એકદમ જોરદાર પાર્સલ આવી ગયું છે, આપણે એને ખોલવાના છે. એમાં શું શું આઈટમ નીકળે ને આપણે યાર યાર વાત કરીશું, બરોબર? પાર્સલ તો વજનવાળું છે, હું નીકળે તો કેમ ખબર પડે. ખોલવાનું સ્ટાર્ટ કરીએ. નવરાત્રી સ્પેશિયલ છે તો નવરાત્રીમાં પહેરવા માટેનું કઈ ઘટે નહીં એવો જ કોન્સેપ્ટ લઈને આવ્યા છે ભાઈ. કાંઈ એક નંબર આર્ટિકલ રહેવાનો છે, બરોબર? આ તમે જોઈ શકો છો, બધું સુપર સુપર કલેક્શન આવવાનું છે, કાંઈ ઘટે નહીં તમારે. અને ફેબ્રિકમાં તો મેન આપણે ધ્યાન રાખશું, કારણ કે મટીરિયલ પહેરવામાં આમ તેમ ન થવું જોઈએ કાંઈ પણ, કારણ કે નાના છોકરાઓનું એટલે મટીરિયલમાં આમ તેમ નહીં. બીજું બધું હાલે પણ મટીરિયલમાં આમ તેમ નહીં હો ભાઈ. થોડોક વેઇટ કરવો પડશે, કારણ કે આને શું છે હરખી રીતના આપણે ખોલવાનું થાય, કારણ કે પાછું આમાં મૂકવાનું હોય એટલા માટે. મસ્તીનું સ્કિન કલરનું બોક્સ છે. આના નાના નાના શોર્ટ્સ છે ને આપણે ઇન્સ્ટાગ્રામ, લાડવા જીયાણા ને એફએસએફ મોલમાં એમાં બધામાં નાના નાના શોર્ટ્સ આવશે બધાના, અને એકદમ ક્યુટ પીસ આવશે બધા, જબરદસ્ત. વાવ, સુપર, કઈ ઘટે નહીં એવું હો ભાઈ. કાંઈ તો તગડો માલ હો ભાઈ, તગડો તગડો, કાંઈ નો ઘટે. એક પીસ પણ આપણે ઓપન કરીને જોઈ લે, બરોબર છે, કેવો માલ આવ્યો છે. આમાં સાઈઝ પણ જોવી પડશે, પણ એ હું તમને પછી કહી દઈશ, કારણ કે સાઈઝ જોવા બેસીશ ને તો બહુ લાંબો વિડીયો બની જાય, કારણ કે સાઈઝમાં નહીં ભેગું થવા દે. ચોવીસથી ને બત્રીસની કે હા ચોવીસ, અઠ્યાવીસ ને ત્રીસ, ત્રણ સાઈઝ અવેલેબલ છે. એકદમ ક્યુટ પીસ છે, એકદમ ક્યુટ, કાંઈ જ ન ઘટે, કાંઈ એટલે કાંઈ જ ન ઘટે, એકદમ જબરદસ્ત. તમે જોવો ભાઈ, બહુ સુપર પીસ છે આ. તમારી બેબીને તમે પહેરાવશો ને નવરાત્રીમાં કે પછી તમારે ફેસ્ટિવલમાં, કોઈના મેરેજમાં, કાંઈ ઘટે નહીં એવું પહેરે ને, એક નંબર આર્ટિકલ છે ભાઈ.
એ તારે એમાં ધ્યાન રાખવાનું, એને
પીસ જોઈને ભાઈ તબિયત ખુશ થઈ ગઈ, કારણ કે આપણા માટે આ નવો સેગમેન્ટ છે ભાઈ, એટલે કાંઈ ઘટે નહીં એવો જ માલ આવશે. અને પ્લસ આને તમે ફિટિંગ કરી નાખવાનું છે અહીંથી, કાંઈ ઘટે નહીં, બરોબર?
ઈ આર્ગ્યુમેન્ટ કરે ને તો તું મને બોલાવી લે. આર્ગ્યુમેન્ટ એની નથી સાંભળવાની. અને એક ઝાપટ ઠોક દેજે તું તાર, ભલે ઘરે વ્યો જાય, મારે એને જોતો જ નથી તમ તારે.
આ ટાઈપનો પીસ આવશે. નીચે આવી રીતના મસ્ત એવો કાંઈ ઘટે નહીં ને એવો કોન્સેપ્ટ છે.
સામું બોલે એટલે ઈટી થઈ જાય.
ડિઝાઇનની વાત કરીએ તો ડિઝાઇન તો અઢળક છે આમાં તો.
એમાં એટલી હું
બહુ બધી ડિઝાઇનો છે. આ બધાના નાના નાના શોર્ટ્સ આવશે. આ ડિઝાઇન તો હિટમાં હિટ છે, કારણ કે આપણે નાનેથી લઈને મોટે સુધી બધામાં આર્ટિકલ આવડો લીધેલો છે, બરોબર?
એનું સાંભળવાનું જ નથી આપણે કોઈ.
તમે જોઈ શકો છો. આ તમે વર્ક જોવો ભાઈ, એકો વર્ક છે, એકો એકો વર્ક,
કેટલા તો લઈ લે ને ખાલી. આયા આમ આયા.
એક નંબર આર્ટિકલ. આ બધું નવરાત્રીનું કલેક્શન છે બેનો. આ યુટ્યુબ ચેનલને જેને સબસ્ક્રાઇબ કરેલું હશે ને એને પ્રાઇસ શું આપવાની છે મોટા ભાઈ? યુટ્યુબ ચેનલ જેને સબસ્ક્રાઇબ કરેલું હશે ને એનો સ્ક્રીનશોટ આવશે તો એની પ્રાઇસ કહી દો એકવાર. હાલ, એક
એમાં તો બધાની અલગ અલગ રેન્જ નીકળે ને, કેમ કે સાઈઝ પ્રમાણે પ્રાઇસ નીકળશે.
સાઇઝ પ્રમાણે પ્રાઇસ, પણ મિનિમમ પ્રાઇસ યુટ્યુબ ચેનલ વાળાને, ઇન્સ્ટાગ્રામનું તો આખું અલગ જ રહેશે, કારણ કે
જે આપણે પ્રાઇસ કાઢશું ને એમાં સો રૂપિયા ડિસ્કાઉન્ટ આપી દઈશું.
જે આપણે ઇન્સ્ટાગ્રામમાં જે પ્રાઇસ કાઢશું ને એની કરતાં તમને સો રૂપિયા યુટ્યુબ ચેનલનો તમારી પાસે સ્ક્રીનશોટ હોવો જરૂરી છે. લાસ્ટ સુધી વિડીયો જોજો, બધી ડિઝાઇનો આપણે વન બાય વન જોવાની છે, બરોબર? એક નંબર ડિઝાઇન છે, સુપર હિટ, કાંઈ નો ઘટે એમાં મારો ભાઈ.
લાય મારી પાસે આમ કે કેસ છે એનો.
એક નંબર આર્ટિકલ ઓ ભાઈ ભાઈ. આમાં સાઈઝ પણ બધી અવેલેબલ છે આપણી પાસે. સાઈઝમાં એ બે વર્ષથી લઈને દસ થી બાર વર્ષ સુધીનો આ સેગમેન્ટ આખો બંગાવેલો છે અને બધી ડિઝાઇન પણ જબરદસ્ત છે હો.
તને શરમ નથી આવતી? આવડતું નથી ને હોશિયારી કરતા
કપડાની વાત કરું તો કપડું ભાઈ આપણે લીધું એટલે પ્યોર કોટન જ હોય, એમાં કાંઈ ઘટે નહીં. તમારી છોકરી એટલે અમારી છોકરી, એટલે એમાં તમારે કાંઈ કહેવું ન પડે મોટા ભાઈ કે મોટા બેન, બરોબર છે? કારણ કે કપડામાં તો આમ તેમ હાલે જ નહીં. આપણે
નથી આવડતું તો એની પાસે શીખવાનું હોય.
બાંધણી વર્ક, બાંધણી ડિઝાઇનમાં આખો કોન્સેપ્ટ છે,
તો ન્યા ન કહેવાય ને.
બરોબર?
ન શીખવાય અને આમ
હમ હમ હા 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 મને તો આમ મારી જોઈને આંખું ટાઢી થઈ છે. તમે જ્યારે આવો ને ત્યારે આ રૂબરૂ જોજો અને તમારી આંખોને આ ટાઢા કાપજો ભાઈ. આમ જોવો તો ખરી રાણી. આ બધાના તમને આ વખતે હું છે ને ફોટા પાડી પાડીને પ્રોપર અહીંયા ઢીંગલીઓ આવશે ને એને ફોટા પાડી પાડીને તમને બધાના પ્રોપર આપીશ તમને. એક નંબર આપીશ. આ જોવો તમે ખાલી યલો, એટલે આખી પેટર્ન જ અલગ છે. આપણે એક આ પેટર્ન જ ખોલીએ, કારણ કે પેટર્ન ડિફરન્ટ છે, તો કઈ ટાઈપની કઈ સ્ટાઇલની પેટર્ન છે ને એ જ આપણે જોઈએ. વેટ એકદમ લાઇટ વેટ છે મારી બહેનો, એકદમ લાઇટ વેટ. ઉપરના ટોપની વાત કરે ને એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટમાં ટોપ છે, સ્પેગેટી ટાઈપનું ટોપ રહેવાનું છે. આમ તમે જોવો, આવી રીતના સ્વેગરી ટાઈપનું ટોપ, ફૂલ ઘેરમાં, નીચે પટિયાલા લુક.
આમ રાખી દે તો હાલે ને, આમાં શું વાંધો?
જેને કંઈક ડિફરન્ટ પહેરવું છે ને, કંઈક ડિફરન્ટ દેખાવું છે, જેને ફોટોગ્રાફીમાં એકદમ રસ છે, એના માટેનું આ સેગમેન્ટ છે. ફેબ્રિક તો એકદમ હંડ્રેડ પર્સન્ટ કોટન છે, કારણ કે જયપુરી કોટન એટલે કાંઈ જ ન ઘટે. આગળ આગળ હજી જોઈએ, હજી એમ પૂરો ન થાય. આપણે માલ લીધો હોય થોડોક તો આપણે કોઈ જ દી ન લેવાનું થાય, સમજાણું? પહેલી વારમાં ધડાકો કરી નાખી, કાંઈ ઘટે નહીં એવો. આ ઓલી જે પેટર્ન આપણે ખોલીને એમાંના કલર ઓપ્શન, એમાંની કલર ડિઝાઇનો છે બધી. ના તમે જોવો ભાઈ, એકથી એક, એકથી એક પેટર્ન છે, એકથી એક પેટર્ન. કલર તો તમે જોવો, બાપ કલર, કાંઈ ન ઘટે. હજી પણ પેટર્ન ઘણી બધી છે. હવે પૂરું. આપણે આ કસ્ટમર છે એનો રિવ્યુ લઈ ભેગા ભેગો. બેન, આ તમને કપડું ને એવું કેવું લાગ્યું? હો ને? હાલો બેન, આ ફેબ્રિક ને આ પીસ કેવો છે જરીક કયો તો કસ્ટમરોને.
આની ક્વોલિટી સારી છે.
હમ બીજું તો માની લો કે તમારે બેબી હોય તો તમે આ પીસ પરચેસ કરો કે ન કરો એ કયો.
હું તો કરું આવું કોટન તો પહેલાં કરીશું.
અચ્છા, અને આ મટીરિયલ વાઇઝ, લુક વાઇઝ કેવો, આનો લુક કેવો આવશે?
લુક મસ્ત આવશે. નવરાત્રી કે એવું કંઈક ફંક્શન કે એવું કંઈક હશે ને તો તમે પહેરી શકશો.
બરાબર, મતલબમાં કોકના નાના હુના ફંક્શનમાં તમારે આ વસ્તુ પહેરી કોઈ ટાઈપનો કોન્સેપ્ટ છે ને?
બધામાં ચાલે. હા, એ ટાઈપનું જ કોન્સેપ્ટ છે.
ઓકે, બીજું?
સદનીનો નાઇટ ડ્રેસ છે.
નાના મોટા બધામાં ચાલે એવું છે.
ઓકે, બીજું કાંઈ તમે કહી શકો અમારી શોપ માટે?
તમારી શોપ માટે તો સર્વિસ બધી સારી છે ને કલેક્શન પણ સારું છે.
અચ્છા, બરાબર.
મને ગમ્યું એટલે હું બીજી વાર ને ત્રીજી વાર આવી છું.
અચ્છા, અમારા ઓલા બેન તો રેગ્યુલર કસ્ટમર છે.
હા, એ રેગ્યુલર છે.
એ તો અમારે એ તો અમારે છે ને કેવું છે કે એ અઠવાડિયામાં એક રાઉન્ડ મારવો ફરજિયાત છે, નકર મજા ન આવે એ બેનને.
બહુ લોંગ ટાઈમથી આવે છે.
હા, બરોબર છે.
રેડી ને?
હા,
રેડી રેડી.
અઠવાડિયામાં દસ દિવસ નો જવા દે, દસ દિવસ પેલા.
એ જ મેડમ મને લઈને આવ્યા છે અહીંયા.
તમારી રીલ્સ, તમારી નવી નવી રીલ્સ જોઈને એમ થાય કે આજ આજને આજ બધું લઈ લઉં એમ. પછી બધું વેચાઈ જાય.
અને આની કલર રેન્જ તમે જોઈ, મેં અત્યારે વિડીયો ઉતારતો હતો, તમે જોતા હતા તો કલર
નહીં, ક્વોલિટી તમારી બધામાં સારી હોય છે. કોઈ પણ વસ્તુ લઈએ એમાં ક્વોલિટી સારી હોય છે.
બરાબર. તો જોયું ને મિત્રો તમે, કઈ આપણે ખોટું બોટું કઈ હોય બોય નહીં, જે હોય રી હકીકત હોય.
તો મને
આપણો ઓરિજિનલ લાઈવ લાઈવ વાળો છે, આ યુટ્યુબમાં મૂકવાનો છે. યુટ્યુબ જે જોહે એને બધાને ખબર પડશે કે હું ઓરિજિનલ છે, હું ડુપ્લિકેટ છે. અને પ્રાઇઝમાં તો કાંઈ કહેવું ન પડે, કારણ કે આપણે જે પ્રાઇઝ મૂકીએ ને તો આખી દુનિયા હાલી જાય ભઈલું, તો એમાં કાંઈ ઘટે નહીં મારો વાલા. બરોબર?
આ બધો સ્ટોક તમે જોઈ લો એકવાર, ફરી એકવાર, એટલે પછી તમારે ટેન્શન નહીં. આ ટોટલે ટોટલ સ્ટોક આવી ગયો છે, બરોબર? અને સાઇઝ પણ હું તમને બધાને આના શોર્ટ્સ વિડીયો જે આવશે યુટ્યુબ ચેનલ એસએફ મોલમાં પણ આવશે, S F mall લાડવાજીયાણામાં પણ આવશે અને S F mall YouTube ચેનલમાં પણ આવશે, બરોબર? ત્રણે ત્રણમાં આવશે. તો લાસ્ટ સુધી વિડીયો જોયો તે બદલ ખૂબ ખૂબ આભાર અને કેવું લાગ્યું કલેક્શન એ પણ કહેજો, બરોબર? Tata, bye bye, see you, thank you.